જય માતાજી મિત્રો, આજના GS blog વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા હે 6:30 અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો હો. અને આ બાજુ આપણે ગાય આવી ગઈ, ગાય માતા, ગૌ માતા. અને આપણે હોટલ ખોલી દીધી હે. અને ચા બનાવવાનો હતો તો આપણે ચા બનાવી દીધી. અને આ બાજુ વાઘ માટે લાયા હતા રોટલી, તો આપણો વાઘ ખાય છે રોટલી. દેખો, ખા ખા, ધીમે ધીમે ખાઈ રે, ખાઈ રે, ચમ આવ્યો? તો મિત્રો, કૂતરા માટે લાયા હતા રોટલી અને જો લાડ કરવા માંડ્યો આવીને. આપણી દુકાન ખોલો એની ઘડી પટ્ટી મારી અને તરત આવતો રહે. આપણી બૂમ આપણે તરત બાઇકનો હોલર વાગે, તરત પટ્ટી મારી સીધા બહાર આવતા રહે. અને આપણે દુકાન ખોલી દીધી અને માલ બધો લગાવી દીધો હો. તો મિત્રો, આપણા બ્લોગમાં બને રહેજો. Morning.
Good morning, good morning.
આજ તો વહેલા આયા.
વહેલા જ આવીએ અમે રોજ યાર. તમે એવો ગરાગમાં પડ્યા, તમારે સવાર સવારમાં ગરાગ હોય એટલે તમે જોતા નહીં.
એવું એમ?
હા.
તો તમે પછી ગરાકમાં પડ્યા હોય વહેલા એના કારણે.
એટલે તો આ તમે રોજ આ ટાઈમે જ આવીએ.
રમેશ કાકો આયા કે નહીં?
બસ આવે જ છે હાલ, હવે થોડીક વાર.
હવે આવે એમ? અને જીગાલાલ?
એ જીગાલાલ ખમણની તૈયારી ચાલુ કરી દીધી.
ખમણની તૈયારી ચાલુ કરે એમ?
સૌથી પહેલા અમારા જીગા ભાઈ આવે.
હા, જીગાભાઈ સૌથી વહેલા આવી જાય નહીં? તમે વહેલા આવતા હો તો?
અમે વહેલા આવે જ છે ને હંગા.
જે જીગા ચેડે ને ચેડે આવવાનું તમારે.
ચેડે ને ચેડે ના આયા, હાલ જ આયા.
હા, વધારે 15 મિનિટ જેવું થયું, પણ તમે આગા બાજુ સાહેબ.
15 મિનિટ નહીં, 5 મિનિટ થઈ.
એવું હે? 5 મિનિટથી?
હા.
ફાઇનલ?
Final, final.
કાલ મારે નક્કી કરવું પડે તમે કેટલા ટાઈમે આવો એ.
આવો, આવો અને પછી ફરી કહો, ફરી વિડીયો જુઓ.
હા, તો મિત્રો, હવે આપણે કાલ આવવાનો રિવ્યુ લેવો પડશે કે અરે કેટલા વાગે આવે છે સવારે, બરાબર? હવે આપણે સાચા છે કે હવે હીરા સાચા છે એ નક્કી કરવું પડશે યાર.
જુઓ, જુઓ તમે.
બરાબર, રેડી?
Ready, ready.
હા, તમે દુકાન ખોલવા નહીં હવે?
ખોલવી, તમે છોડો તો હવે ખોલીએ દુકાન.
હા, તો સોળા તો બાંધી રહ્યા છે અહીંયા. ચા પીવી બોલો?
ના, બસ હાલ જ પીને આવ્યો.
પીને આવ્યો ઘેરથી? નાસ્તો કરી રહ્યા?
હા, નાસ્તો વાસ્તો કમ્પ્લીટ રેડી.
તો નાસ્તો લાવવો હતો ને ટિફિનમાં ભરીને.
નાસ્તો તમારે જેટલો જોતો એટલો આવી જાઓ, હેડો.
બાજુમાં જ છે એમ ને? હા, ના ના, કરી દો, કરી દો, હેડો. આપણે આ બાજુ જીગાભાઈ ખમણ તૈયાર કરી દીધું હો, તૈયાર થાય ખમણ. અને આ બાજુ બનાવી છે, શું બનાવો?
કઢી.
કઢી ખીચડી?
ના, એટલે ખમણની કઢી.
ખમણની કઢી એમ? હું કદાચ તપેલું મેળ્યું, હા, કઢી ખીચડીનો ઓર્ડર તો આવી ગયો.
એટલે કઢી ખીચડી નહીં.
એવું એમ? ખમણ બનાવવાનું, ખમણની કઢી નહીં. તો મિત્રો, ખમણની તૈયાર થાય, આપણે ખાલી મજાક કરતા હતા કઢી ખીચડીની. પાછા કઢી ખીચડી ઓર્ડર આવે તો કઢી ખીચડી બનાવી જેવું કોઈ નહીં બા.
હા, કઢી ખીચડી બનાવી દઈએ.
હા, બધું બનાવી દે. શું કહો?
મજા, મજા.
વંઘાર મારો?
હા.
તો હવે વંઘારની તૈયારી થઈ રહી છે, કઢી માટેનો વંઘાર. અને આપણા આ બાજુ ડોલ ભરાય છે, તો આપણે ડોલ લઈ જતા જઈએ આપણી હોટલ ઉપર અને પછી આપણે મળીએ.
તમે પોણી, અમારા પોણીની ચા મેલો ને અમારા જોડે ચાના પૈસા લો અહીંયા.
હા, હું દૂધના લઉં, ચાના પૈસા ચો લઉં?
એવું?
ચાના પાણી પૈસા નહીં લેતો, દૂધના પૈસા લઉં. દૂધ.
અમારા પાણીની ચા મેલો તમે.
હા, એ તો મેળવી તો પડે જ ને. તમારે પાણી નહીં મિલે તો બીજા ક્યાં કોના પાણીને મિલશું કહો? આટલા કોઈનું પાણી સહ નહીં તો.
સાચી વાત, સાચી વાત. કશો વાંધો નહીં યાર.
હા,
તાર જેટલું જોવો એટલું પાણી લઈ જવાનું.
પાણી માટે હવે છૂટા જ છે.
પીપળું ભરીને મેલતો, એક પીપળું ભરીને.
પીપળું ભરીને પહેલેથી ચા ઉપાડી મિલ દઉં નહીં, બે દાડા ચાલી જાય.
હા હા, એ દાડાથી ચા ચાલે ને.
તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી છે, પછી આપણે મળીએ ને અમારા વઘાર તૈયાર થઈએ, ડોલ ભરાઈ રહીએ, પાણી ભરાઈને જાય. હા, બંધ કરીને આપણે જતા રહીએ. તો મિત્રો, વાજો 1 અને આપણું ટિફિન આવી ગયું. કાલનું ટિફિન હોય પડ્યું હતું, બે ટિફિન ભેળા થયા. તો જો આ ટિફિન પડ્યું કાલનું અને આ ટિફિન સાંજનું, બે ટિફિન ભેળા થયા. મિત્રો, એક આપણા એક નવું વસ્તુ લાયા, એ તમને બતાવું કે તમે વિચારો પડી જાઓ કે આ વસ્તુ શું હોય. જુઓ, આ છે ઉત્તરાયણ માટે સ્પેશિયલ ફિરકી, ચોદીની ચાંદની ફિરકી છે, ચાંદીની. તો બે ત્રણ જણાએ માજી, મને એક મિત્રએ આલી હે, મને કે લે ક્યારે ફિરકી હે કે રાખો કે કોમ આવશે. મને કે તારે વીડિયો બતાવજે બ્લોગમાં, એટલે મેં ફિરકી રાખી હે, બ્લોગમાં જ બતાવીએ દીધી. તો મિત્રો, આ છે હું વસ્તુ એ આપણને ખબર નહીં, પણ આ ફિરકી જેવું જ લાગે. હ, ફિરકી તો નહીં, સ કોક બીજું, પણ લાગે છે ફિરકી જેવું. પણ હું સ તમને ખબર હોય તો આપણે કમેન્ટ કરી દો. આપણને ખબર નહીં કે અરે હું છે. અંદર પાણી ભર્યું, પાણી આ પાર પાણી નીકળી જાય, ઓયથી પાણી ભરીને તો આ બાજુ પાણી નીકળી જાય. હા, તો આપણે જમી લઈએ, જમી અને પછી આપણે મળીએ. કોઈ ઘણા દાડે આયા દેખાતા નતા, ચો હતા હમણાં?
હા, બસ હમણાં રસોડામાં લગ્નમાં જઈ આયા.
લગ્નમાં જઈને આયા?
હા,
લગ્નમાં ફરીને આવતા એમ ને?
બસ લગ્નમાં જઈ આયા, રસોડા કરી આયા. હવે ગરમા ગરમ ગોટા ને ટીકડી ને બટાકા વડા.
હા, તો આ બાજુ જુઓ, ગરમા ગરમ ગોટા ટીકડી અને આ બાજુ જલેબી. શું કહો, જમીન આવ્યા કે જમવાનું બાકી?
ના, હજુ બાકી જમવાનું.
જમવાનું બાકી.
હા,
અમારે ટિફિન વહેલું હોય તો 12 વાગે ખાઈ લીધું મેં તો.
તમારે તો યાર સુખ છે,
અમારે ટિફિન વહેલું આવતું રે.
તમારી વાતો થાય યાર.
ચમ
તમારે તો ખાવા ઉપર તળી બોલાવાની હોય.
ખાવા ખાવા પર તળી બોલાવાની હોય
અમારે તો જો ગવારના ખડે બેઠા, હા, અમારે તો ભૂખ લાગે ને ગોટો ખાઈએ, ભૂખ લાગે તો બટાકા વડું ખાઈએ.
એવું એવું.
અમે જો ગવારના ખડે બેઠા,
હા હા, હારું ને આ ખાડું તમારે જોવો ને યાર, આ ખાડું કહો ઓછું હો, તમને શાની ભૂખ લાગે કહો?
એ તો ગવારના ખડે બેઠા હોય ને તો કે સારું શું ખાવું, અમારે તો બધી ખાવાની આઈટમ જ બેઠા જ છીએ.
હા, પૂછવાનું ના હોય ને, ખાઈ લેવાનું.
હા હા
ભૂખ લાગે યાર, ભૂખ લાગે એટલે ખાઈ લેવાનું. શું કેવું મિત્રો?
હા હા.
જેઠાલાલ સાબુના વેપારી આવી ગયા અહીં જમવા જતા, જમી અને આપણી હોટલની મુલાકાત કરવા માટે આવી ગયા અહીં. બોલાડો,
હવેથી નીકળવાનું થાય એટલે આપવું જ પડે ને યાર.
પછી નીકળવાનું આપણી હોટલની મુલાકાત લઈ લેવાની એમ. આપણે
2-5 મિનિટ ભરે ને પૂછી લેવાના.
હા, અમે તો પૂછવાના જ છે. આપણે બે બોળાઈ જાય. અલગ ધણી ટી સ્ટોલ ઓ સપાવરાય.
બનાવરાઈ. બરોબર.
અલગ ધણી ટી સ્ટોલ આવી જાય.
બરોબર.
કયો આઈડિયા આવી નોકરી ફેક્ટરી.
ફેક્ટરી.
હા, ચકુ પાછો ભાઈ. હા, લોડો તા આવજો તા હો. આ બાજુ આવે છે નરેશ.
ભાઈ, અમારા સુનિલભાઈ બેઠા છે.
અને આ
સુનિલભાઈને અમે 5 વખત પહેરાયેલા છે એમના બાપાએ કે.
5 વખત પહેણા.
હા, એમ કે છે સુનિલભાઈ.
ચમ
હાલ તો કે તું હવે બોલ,
કહેવા દે કે
5 વખત પહેણે?
સાચી વાત છે કે વો કે
હોવે કે હાલ જે કેવું એ તારે કે, તારે પણ જે બોલવું એ તું બોલી શકે. બસ બોલાવ ભાઈ.
હા, બોલો.
પણ ગમે તેવું બીજું બોલ.
બીજું બોલ, પણ બીજું તો બોલે ભાઈ, એને બોલતા જ નહીં આવડતું ને ભાઈ.
બોલો બોલો. હા, ચમ બોલતા નહીં આવડો?
હવે કલ્પેશભાઈને બોલાવો.
માલ ચલો વેચો કે કાલ બધા આયા તો તું ચમ નતો આયા?
કાલે આવ્યો નહીં.
હોય હોય નતા આયેલા તો પપ્પાને અમે પણ ચા નતા આવે.
અમે તો પાલનપુરથી આવ્યા હતા બારોબાર,
અમે તો ધંધામાં હતા.
પાલનપુરથી આયા હતા.
પાલનપુરથી બારોબાર આવીને ચા પીને જતા અમે.
હા, ચા પીવા પણ હા નતો આયા અંગાત.
ગોવા ભાઈની સ્પેશિયલ ચા પીવા આવ્યા હતા અમે.
હા, કાલ સ્પેશિયલ ચા પીવા આવ્યા તો બોલ.
હરીભાઈની ચા પીધી.
હા હા
હું ચા પીને દીધો ગોવિંદભાઈ તમારી.
હા, ચા પીને ગયા હતા. આ નતો આયા, તું ચમ નતો?
બોલ બોલ.
આ તારા આવું બધા હતા તું આયો તો? આ તારા આવડે ચા પીને જઈએ.
એ શીખવા એટલે
તા હાર્યું કયા ગામનું
આ શિવપુર વાળા, જીપુર
કે કઈ બાજુ શિવપુર? હે
પેમણીયા જીવ રહ્યું શું કે પેમણીયા
બેમળિયા
એટલે પેપરિયા છે, પેપરિયા.
એ પેપડિયા. અત્યારે પેમણીયા
ઓવા
કઈ બાજુ આવ્યું એ?
પેમણી
પેપલા પેપલા
ભાઈ એને બોલવા દે કે ભાઈ કઈ બાજુ આવ્યું? હે
ના નાળે ઘર નાળે ચિયો આપણો આ ઘરનાળું પાટણ વાળું સિદ્ધપુર વાળું,
સિદ્ધપુર વાળું.
પણ બોલ ને, આમ આમ ના કહેવાનું હોય. હા,
સિદ્ધપુર વાળો એમ શું છે?
હા ભાઈ, અમારા ડાયા છોકરો છે, એને થોડી બદામ ખાવાનું બાકી રહી ગયું છે.
હા, બધા. અને પેલું હમણાં પેલો લોચા વાજ્યા હતા, શું થયું હતું?
બદામ ઓછી પકડી એટલે બધા ડાયો થઈ ગયો છે.
કેસ બગડ્યો તો?
એટલે એને હવે થોડું દવાખાનામાં થોડી ગલતી થઈ હતી, બીજાને જોવામાં એવું હોય હતું કે બચારા સુનિલભાઈને છોકરી જ હતી ને કે છોકરો છોકરો એમ કરતા હતા.
હા, હે આવું દીધું. મેં એનો કુના હતા.
એ રોકી ના હતા કે સીતાને સીતાનો
ના, નોમ નહીં લેવાનો. એ મોણો નોમ નહીં લેવાનો, નોમ નહીં લેવાનો.
નોમ ના લેવાય.
બૈરું તો આદમી હતો, બૈરા પ્રોબ્લેમ હતો એમ ને. એ જુઠ્ઠું બોલી તું
બૈરાને જોવામાં એવું આવ્યું હતું ભાઈ, એમાં બૈરાને જોવામાં લેડીઝમાં એવું
જોવા મેળવું હે.
છોકરી જ હતી, છોકરી જ
આવ્યું,
હા,
હતી,
છોકરી હતી પણ પેલા આમને એવું લાગ્યું કે છોકરો છે,
છોકરો હશે
એવું
એટલે કે આમને કે બદલાઈ ગયું.
પણ છોકરી જ હતી,
બદલાઈ છે તારે. આ ગભરાઈ ગયો છે. તું ગભરાઈ ગયો તો નતો ગભરાઈ ગયો?
છોકરી જ હતી પણ.
છોકરી હતી એમ.
હમ છોકરી જ હતી, છોકરી જ હતી, છોકરી જ હતી.
શું હતું? છોકરી હતી. અરે તમે તો હો પણ ભૂલ થઈ ગઈ.
પણ એમને દેશ ભૂલ થઈ ગઈ હતી, આમની ભૂલ હતી.
બધી બધી પબ્લિક ભેગી કરી કે
જો પબ્લિક કેટલી.
નકર એના પપ્પા ને બપ્પા બધા કહેતા કે અમારી છોકરી જ હતી, પણ આ ભાઈ એમ કહેતો કે અમારો છોકરો જ હતો, છોકરો જ હતો.
હા હા, અરે કરતો તું નહીં રાખતો, તને ખબર નથી, પણ તાર જોડે રહેવું પડે.
પણ સુનિલભાઈ પાછળથી જીતા 108માં. તમે 108માં હંગાતા હતા, સુનિલભાઈ હંગાતા હતા 108માં, તો પછી આગળ બેઠે પેલા બેન પાછળ હતા,
હા, સુનિલભાઈ 108માં હતા ભાઈ, પીઠે હતા 108માં હતા.
108માં હતા.
સુનિલભાઈ પેલો કે પેડા ખવડાવવા જેવું થઈ ગયું, તો કે હું શું થવાનું છે કે છોકરો કે, તો મૂકો સારું કે ખવડાવજે, જલેબી થઈ ગઈ.
હા હા, પેડાની જગ્યાએ આવી ભાઈ જલેબી.
આ બાજુ આવો. મને કે નરેશભાઈ કે મારો છોકરો આવ્યો. મને કીધું સારું ભગવાન માતાજી તારું સારું કરે, તારા છોકરાને લંબી ઉંમર આપે. મને કીધું પેલા પેલા ખવડાવજે કો હવા મહિને.
હા,
પછી આ તો બીજા દિવસે આવ્યો તો કે છોકરી છે યાર, મારું મૂળ મરી ગયું યાર.
હવે પેડા નહીં ખાવાની, જલેબી નહીં ખાવી, ખાલી ચા પીવડાવી દે ને ગોવા ભાઈની, એટલે પેડા આવી ગયા ને જલેબી આવી ગઈ, બરોબર.
બધું બંધ. હા હા હા, બધું આવી ગયું. એમાં જો જલેબીનો સ્વાદ આવશે અને પેડાનો સ્વાદ આવશે.
પેડાનો એ આવશે, ચા પીવડાવી દો
ચાના પૈસા મારા સુનિલભાઈ આપશે. ચા તો પી લીધી અને ચાના પૈસા મારા
હા
ભાઈ. મેં નહીં પીધી હો ભાઈ,
સુનિલભાઈ આપશે.
હા,
તો તું પી લે હવે, તને પીવા દેશે.
હવે મને હાલ દો. અમે આપણે સુનિલભાઈની ચા પીધી નથી હજી. મેં આવતા પેલ સિલ્વર ખાઈ લીધી ને સુનિલભાઈ મને પૂછ્યું નહીં, એટલે આપણે ચૂપચાપ બે જલેબીની વાત આવી છે એટલે હવે પી લઈએ.
નહીં પીધી એમ ને, પૂછ્યું ને એમ. હવે હા પૂછી લે, બધાને ચા પાઈ દઉં
એ તો પીવે જાય પણ.
ભાઈ.
તમારા તરફથી, તમારા તરફથી ભાઈ તાળીઓ પાડો બધા.
હા વાહ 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 વાહ
વાહ ભાઈ વાહ, સુનિલભાઈ
વાહ વાહ
ભાઈ
ચા પાઈ આપણા ભાઈ.
વાહ.
વાહ વાહ સુનિલભાઈ વાહ. આ વિડીયો સિદ્ધપુરમાં તમારે જરૂર જરૂર દેખવાનો.
શું હા, તારા નામ, હાહુ નામ?
નોમ કે
હા, નટવર ભાઈ.
નટવરભાઈ,
તા વહુનું નામ નીતા.
નીતાબેન,
કયું કયું
સિદ્ધપુર એરિયો કયો?
પેપડી ધામ, પેપડા પેપડા. હા, તો આ વિડીયો આપણે શિવપુર પકડવાનો છે.
પેપડામાં ગટરના નારા બોલે.
આ ભાઈની સાસરીમાં પહોંચી જાય, ચિંતા ના કરો, આપણે કાલ પહોંચી જાય સવારે, કાલ આવી જાય.
કેટલા વાગે પહોંચશે એવું તો બોલ.
કેટલા વાગે પકાવવા પડે
હા એમ કે કેટલા વાગે વિડીયો મેકશો તમે એમ કે.
હા એમ કે ગોવા ભાઈ કેટલા વાગે વિડીયો મેલશો?
આ વિડીયો?
બોલો બોલો.
આ વિડીયો સવારે 8 વાગે આપણે આવી જાય, બરાબર? રેડી? તો મિત્રો આ તો મજાક મસ્તી કરીએ છીએ, બપોરનો ટાઈમ જાતો નહીં એટલે ભેળા થઈ બધા ટાઈમ પાસ કરીએ, વાતો કરીએ, બ્લોગ ઉતારીએ. તો આપણા બ્લોગમાં બને રહેજો, પછી આપણે મળીએ ચા પાઈને. મિત્રો બહુ સરપંચ આવો. હા, આ ચમ રૂમાલ ગભે ના જેવું થયું?
મારા પપ્પા ના જતા રહ્યા.
ચા ચા જતા મને ખબર જ નહીં.
શનિવારે.
શનિવારે ઓફ થઈ ગયા એટલે શું થયું?
હોવે. અને શુક્રવારે મેળવું.
શુક્રવારે બી આણું વાંધો નહીં, હું આવે.
હોવે. આ આવે શુક્રવાર.
આ શુક્રવારે તો વાંધો નહીં, હું આવે.
હોવે.
એટલે કોઈ બીમાર હતા?
શનિવારે શીપુ લઈ ગયા.
શિવપુર લઈ ગયા હતા?
હોવે.
હા, એટલે શું થયું?
ઓ ગોજ નથી જી.
ગોઠી હતી લે લે લે
રજા આવડી. ના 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 ના, ફૂટી જી.
ફૂટી છે લે.
પછી કે છે.
દુકાને ચા પાવડે, ચા નહીં પી?
હા, આવી ફોટો આવી ગયો.
ચા પીવા દુકાને. હા હા હા, તો દુકાને દુકાને હું આવું હાલ.
ફોટો.
દુકાને જા. તો મિત્રો, સરપંચના પપ્પા ઓફ થઈ ગયા. ભગવાન માતાજી એમના દિવ્યાને બહુ આત્માને શાંતિ આવે. તો દુકાને જાય હું આવું. આ બાજુ આપણે હોટલ. તો મિત્રો, આ બાજુ આપણા પાલનપુરથી આપણા ચાહક મિત્ર ભેગા થવા આવ્યા હતા, સ્પેશિયલ આવ્યા હતા. નહીં, શું ગામ તમારું?
પાલનપુર પરખડી.
પાલનપુર પર એમ ને. શું ચાલો, ધંધા પાણી રેડી?
ધંધા પાણી રેડી, એકદમ ફર્સ્ટ ક્લાસ.
બ્લોગ આપણા રોજ જુઓ?
એનો વિડીયો રોજ જોઈએ. અમને સારા ગમે, સ્પેશિયલ મળવા માટે આવ્યા છીએ મુલાકાત માટે.
ના ના, સારું કર્યું તમે. ના ના, સારું કર્યું. તો ઘેર નતા આવ્યા? કોઈ હતું નહીં ઘેર?
આ તે આપણે ઘર જોયા નતા, પેલા ભાઈને મળ્યા પણ કે તેઓ શૂટિંગમાં હશે એ બધી વાત કરી.
ઓ તો શૂટિંગમાં આગા પાછા છે. અમારે રવિવારે નવરા, તમે રવિવારે જઈએ.
રવિવારે અમે ફ્રી ના હોય.
હા, એવું.
હા, એવું હોય.
તો વિશ્વાસ નહીં ને.
હું મારા મિત્ર બંને મળવા આવ્યા છીએ અહીંયા.
ના ના, સારું.
ભાઈને અમે અને વિડીયો બહુ જોઈએ છીએ. બહુ સારા એવા બ્લોગ બનાવે છે, સારા વિડીયો છે. સામાજિક રીતે બહુ સારી જોવા એવા છે બધા.
હા મિત્રો, આપણે આવ્યા હતા પાણીની ડોલ ભરવા અને આ બાજુ આપણા પાણીની ડોલ ભરાય છે. તો એ આપણા વાજાય 100 અને આપણે વિડીયો એડિટિંગ કરવાનો છે, એટલે આપણા વિડીયોને આપણે આવી દઈએ છીએ એન્ડ. તો આપણી GS blog ચેનલના વિડીયો તમને ગમતા હોય તો આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો. અને આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય બાબા.